Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી સુરતી કોલેજિયન ભેળ. તો ચાલો શરૂ કરીએ. કોલેજીયન ભેળ બનાવવા આપણે પહેલાં મરચાં અને ધાણાની ચટણી બનાવીશું. એ પહેલાં આપણે ગોળનું પાણી બનાવી લઈશું. તો મેં એક મોટી ચમચી જેટલો ગોળ લીધો છે, એમાં આપણે થોડું પાણી એડ કરીશું અને આ રીતે ગોળને થોડો મિક્સ કરી અને સાઈડમાં મૂકી દઈશું એટલે ગોળ સરસ પીગળી જશે. કોલેજિયન ભેળમાં આમલીની ચટણીનો ઉપયોગ નથી થતો, એમાં આ રીતે ગોળના પાણીનો, મીઠાશ માટે ગોળના પાણીનો ઉપયોગ થાય છે. તો હવે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણે ચટણી બનાવીશું. તો એમાં તીખી ચટણી હોય છે, એકલા મરચાંની જ હોય છે, પણ આપણે થોડા ધાણા પણ એડ કરીશું. આપણે બહુ સ્પાઇસી ખાતા ના હોય તો આપણે થોડા ધાણા એડ કરીશું. એમાં એકદમ સ્પાઇસી એવી ઝીણા જે મરચાં આવે છે લવિંગી, એની જ ચટણી હોય છે, પણ આપણે થોડું ઓછું સ્પાઇસી કરીશું એટલે મોટા મરચાં લીધા છે. તો આપણે એક મિક્સરનો જાર લઈશું અને આ મરચાંને કટ કરી લઈશું. આ રીતે મોટી સાઈઝમાં આપણે કટ કરી લઈશું. તો મેં 10 મરચાં મોટા લીધા છે. હવે એમાં આપણે એક નાની વાટકી જેટલા ધાણા એડ કરીશું, સાથે આપણે લીંબુનો રસ એડ કરીશું. તો મેં અડધા લીંબુ લીધું છે અને આપણે રસ એડ કરી દઈશું. થોડું મીઠું એડ કરીશું, થોડું પાણી એડ કરી અને આપણે ચટણીને પીસી લઈશું. તો ચટણી આપણી સરસ પીસાઈ ગઈ છે અને એકદમ સરસ ગ્રીન કલર પણ આવી ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એક મોટો બાઉલ લઈશું આપણે, એમાં પહેલાં આપણે ખારી સિંગ લઈશું. આમાં ખારી સિંગનો જ ઉપયોગ થાય છે. તમે સિંગ દાણાનો ઉપયોગ કરશો તો એનો ટેસ્ટ નહીં આવે. કોલેજનમાં ખારી સિંગનો જ ઉપયોગ થાય છે. એકલું કોલેજન હોય તો એમાં મમરા પણ નથી હોતા, પણ આપણે કોલેજન ભેળ બનાવીએ છીએ એટલે આપણે મમરાનો ઉપયોગ કરીશું. તો એક કપ આપણે ખારી સિંગ લીધી છે. હવે એમાં આપણે એક મોટો કાંદો લઈને આ એકદમ ઝીણો કટ કરી લીધો છે, એડ કરી દઈશું. સાથે આપણે એક ટામેટું લીધું છે મોટું, એને પણ ઝીણું કટ કર્યું છે. એમાં આપણે સેવ એડ કરીશું. તો આપણે થોડી ઉપર ગાર્નિશિંગ માટે રાખીશું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર અને એક ચમચી ચાટ મસાલો લીધો છે, તો એડ કરી દઈશું. થોડો આપણે આમચૂર પાવડર એડ કરીશું. લીંબુનો રસ તો એડ કરવાનો છે, પણ આપણે થોડો આમચૂર પાવડર પણ એડ કરીશું. હવે એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. તો આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું.
હવે એમાં આપણે જે ગોળનું પાણી બનાવીને રાખેલું એ આપણે ગળપણ જોઈતું હોય એ પ્રમાણે આપણે એડ કરી દઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડનું પાણી બનાવવું હોય તો એ પણ તમે બનાવી શકો. તો 3 ચમચી જેટલું એડ કરીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો આપણે મીઠું થોડું ચટણીમાં એડ કરેલું છે એટલે આપણે થોડું જ 5 ચમચી જેટલું જ મીઠું એડ કરીશું. એમાં આપણે મમરા એડ કરીશું. તો 3 કપ જેટલા મેં મમરા લીધા છે. આ રીતના કડક મમરા લેવાના, તમારે કડક ના હોય તો થોડા શેકી લેવાના. હવે જે આપણે ચટણી બનાવેલી એ ચટણી આપણે એડ કરીશું. તો હું 3 ચમચી જેટલી ચટણી એડ કરું છું, પછી વધઘટ આપણે એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરીશું. બધું સરસ હવે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે, થોડી ચટણી ઓછી લાગે છે તો આપણે ફરી 2 ચમચી જેટલી ચટણી એડ કરીશું. ફરી આપણે સરસ મિક્સ કરી લઈશું. તો આપણી આ કોલેજીયન ભેળ તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો આપણે પ્લેટમાં સર્વ કરીશું. એકદમ ટેસ્ટી લાગે છે અને વરસાદ ચાલુ હોય તો આ રીતની ચટપટી ભેળ ખાવાની મજા પડે છે. હવે ઉપરથી થોડી સિંગ એડ કરીશું અને થોડી આ સેવ આપણે રાખેલી એ એડ કરીશું. તો આપણી કોલેજીયન ભેળ તૈયાર છે. એકદમ ચટપટી એવી કોલેજીયન સુરતી કોલેજિયન ભેળ તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.